નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ the matrix ક્લાસમાં. મિત્રો, અગાઉ આપણે ધોરણ દસના ચેપ્ટર નંબર દસ વર્તુળની ચર્ચા કરી હતી, જેમાં બે પ્રમેય જોયા હતા આપણે, ઘણી ખરી ખાલી જગ્યાઓ અને ઘણા ખરા દાખલા જોયા હતા. આજના વિડીયોમાં વધેલ અમુક શેષ દાખલા છે, બરોબર, જેમાં અત્યારે જે કરી કરવા જઈ રહ્યા છે જે દાખલો, પહેલો દાખલો, એ દાખલો પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ imp છે અને બોર્ડની પરીક્ષામાં પૂછાઈ ગયેલ છે. મિત્રો, હવે પછી જે કરવાના છે મોટા ભાગે આ દાખલાઓ સ્ટાન્ડર્ડના પેપરમાં પૂછાય છે, તે છતાં બેઝિકવાળા આ દાખલા કરવા જરૂરી છે મિત્રો. તો ચલો આપણે આગળ વધીએ ચેપ્ટર નંબર દસમાં. ચેપ્ટર નંબર દસ, ધોરણ દસ, વર્તુળ. મિત્રો, દાખલાની રકમ કંઈક આવી છે. બે સમકેન્દ્રી વર્તુળો છે, જેમાં એકની ત્રિજ્યા ત્રણ અને બીજાની પાંચ છે. મોટા વર્તુળની જીવા એ નાના વર્તુળને સ્પર્શે છે, તો જીવાની લંબાઈ શોધો. ચાલો મિત્ર, સૌપ્રથમ આપણે આકૃતિ પર જઈએ. આકૃતિ પર જઈએ એટલે આપણને બધું ખ્યાલ આવી જાય કે સાહેબ આ દાખલો તો તમે આવો કરાયો જ નથી, કેમનો આવશે, કઈ રીતે કરવાનો, બધા પ્રશ્નોનો ઉકેલ આપણને આ આકૃતિ પરથી મળી રહેશે. ચલો હું મિત્રો આકૃતિ દોરીશ. સૌપ્રથમ તો બે સમકેન્દ્રી વર્તુળો છે, એટલે વર્તુળના કેન્દ્ર શું છે? સમાન છે. ચલો મિત્રો, આ રહ્યા બે સમકેન્દ્રી વર્તુળો, બરોબર. હવે એકની ત્રિજ્યા આ રીતે દોરીશ જરાક હું, ત્રણ છે નાનાની અને મોટાની ત્રિજ્યા પહેલા જીવા દોરી દઈએ. આ જીવા છે જે શું છે? નાના વર્તુળનો સ્પર્શક છે મિત્રો, બરોબર. આની ત્રિજ્યા, મોટા વર્તુળની ત્રિજ્યા છે પાંચ.
બરોબર મિત્રો? હવે તમને આકૃતિ સમજાઈ હશે. હવે તમને આકૃતિ સમજાય હશે કે કેમની આકૃતિ છે. હવે બોલો મિત્રો, જવાબ આવી જાય. મેન્ટોસ જિંદગી. આપણે કહ્યું હતું ત્રણ, પાંચ અને આ કેટલા હોય? ચાર. અડધે સુધી ચાર, તો આખા કેટલા થાય? ચાર ને ચાર આઠ. વાર્તા પૂરી, કઈ કરવાની જરૂર ના પડી, પણ આપણે કાયદેસર કરવીશું દાખલો. બરોબર મિત્રો? ચાલો, અહીં આગળ હું ઓ લઈ લઉં, અહીં પી લઈ લઉં, અહીં બી લઉં અને અહીં એ લઉં. ચાલો, દાખલો કાયદેસર ગણીએ. ત્રિકોણ માટે શું લગાવવું પડશે? પાયથાગોરસ લગાવીએ તો ઓપી નો વર્ગ બરાબર, સોરી, ઓ બી નો વર્ગ બરાબર ઓપી નો વર્ગ વત્તા પીબી નો વર્ગ. બરોબર મિત્રો? ઓપી કેટલા છે આપણા? ત્રણ, ત્રણ નો વર્ગ. પીબી તો સાહેબ શોધવાના છે. ઓબી તો કે સાહેબ પાંચ, પાંચ નો વર્ગ. બરોબર મિત્રો? કઈ મિસ્ટેક થઈ છે? નો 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 નો, બરોબર છે. ઓકે, ચાલો, પાંચ નો વર્ગ પચીસ, ત્રણ નો વર્ગ નવ વત્તા પીબી નો વર્ગ. નવ આ બાજુ વત્તા, બરાબરની પેલી બાજુ જાય તો ઓછા, પચીસ ઓછા નવ બરાબર પીબી નો વર્ગ. પચીસ માંથી નવ જશે મિત્રો તો કેટલા રહેશે? સોળ. કેટલા રહેશે? સોળ. પીબી નો વર્ગ. મિત્રો, બંને બાજુ વર્ગમૂળ કરી દે તો સોળ નું વર્ગમૂળ થઈ જશે ચાર અને આનું થઈ જશે પીબી. તો પીબી કેટલા મળ્યા મિત્રો? ચાર. એટલે આ બાજુ કેટલી મળી? ચાર. બરોબર? હવે આ લંબ દ્વિભાજક હોય છે, આપણે આ દસ પોઈન્ટ એક પ્રમેયમાં જોયું. બરોબર? આ શું હોય છે? દ્વિભાજક હોય છે, લંબ હોય છે. બરોબર? તો આ બંને આ ચાર, તો આપણ કેટલા થશે? ચાર. એટલે આવું લખી શકાય કે એ બી બરાબર બે ગુણ્યા પીબી. બરોબર? તો બે ગુણ્યા ચાર એટલે કેટલા થઈ ગયા? આઠ. આ આપણો થઈ ગયો એ બી, જે આપણી છે જીવા, અને આ રહ્યો તમારો જવાબ. આ દાખલો બે માર્ક્સમાં પૂછાય છે મિત્રો. ચલો, તો આવડે આ દાખલો? હે, મોસ્ટ આઈએમપી દાખલો છે મિત્રો. બરોબર? પરીક્ષાની દ્રષ્ટિએ આ ખૂબ જ મહત્વનો છે અને પૂછાઈ ગયેલો છે એકવાર બોર્ડની પરીક્ષામાં, તો આપણે ધ્યાન રાખીશું કઈ રીતે ગણવું છે. ઈઝી દાખલો, આગળ જે દાખલા ગણ્યા એ જ, ખાલી આપણને ક્યાં તકલીફ પડે છે? બે સમકેન્દ્રી વર્તુળ કે એટલે આપણે હવા ઉડી જાય છે. આપણી શું થાય છે? આપણી હવા ઉડી જાય છે, પણ ગભરાવાની જરૂર નથી. Why are you fear? Piyush Gosai is here. બરોબર મિત્રો? ચલો આગળ વધીએ.
દાખલા નંબર બાર અને આપણા ચેપ્ટરનો છેલ્લો દાખલો, દાખલા નંબર બાર. ઘણો મોટો દાખલો છે મિત્રો, બે વિભાગમાં આપણે ગણવો પડશે. આ દાખલાની હું રકમ લખતો નથી મિત્રો, આ દાખલો તમારે જોઈ લેવાનો છે, રકમ જોઈ લેવાની છે. આકૃતિ દોરીશ મિત્રો, આકૃતિ પરથી આપણે દાખલો ગણીશું મિત્રો. ચાલો, એક ત્રિકોણ આપેલો છે, એને એક વર્તુળ પરિગત છે મિત્રો. શું છે? એક વર્તુળ એને પરિગત છે. ચાલો, આ રીતે વર્તુળનું કેન્દ્ર ઓ છે. ત્રિકોણ કયો છે? એ, બી અને સી. અહીં આગળ આપણને ત્રિજ્યા આપેલી છે, અહીં આપણને આના માપ આપેલા છે. અહીંથી આનું છ છે અને અહીંથી આઠ છે. ચાલો, અને વર્તુળની ત્રિજ્યા આપણને આપેલી છે ચાર સેન્ટીમીટર. ચાલો, મસ્ત દાખલો છે. દાખલાની રકમ કંઈક આવી છે. ત્રિકોણ એબીસી એ ચાર સેમી ત્રિજ્યાવાળો વર્તુળ છે, બરોબર? અને જે ત્રિકોણને શું છે? પરિગત છે. જો મિત્રો, પરિગત અને અંતર્ગત પેલા આ બે સમજીએ. પરિગત અને અંતર્ગત, આ બેમાં ફરક શું છે મિત્રો? પરિગત એટલે કઈ બાજુ હોય? એની બહારની બાજુ હોય, બહાર. કે વર્તુળને પરિગત કોણ છે? ત્રિકોણ. તો આ ત્રિકોણની અંદર વર્તુળ આવે, એટલે વર્તુળને કોણ છે? ત્રિકોણ. અને અંતર્ગત કે તો અંદરની બાજુ આવે. આ ખાસ ધ્યાન રાખવાનું મિત્રો, આ બે શબ્દોથી આપણે પરિચિત હોવા જોઈએ, બરોબર? જેમાં આ માપ આપેલું છે આપણને અહીંયા આગળ ડી બીડી છ અને ડીસી આઠ, તો આપણે એબી અને એસી શોધવાના છે મિત્રો. શું શોધવાના છે? એબી અને એસી, એટલે વધેલી બે બાજુઓ શોધવાની છે. ચાલો, કેમના શોધીશું મિત્રો? કેમના શોધીશું? કોઈ આઈડિયા? પહેલા હું તમને પ્રોમો આપી દઉં કે આપણે કઈ રીતે શોધીશું. સૌપ્રથમ છે ને આપણે આકૃતિમાં સહેજ સુધારા કરી દઈએ. સુધારા મીન્સ કે એડ કરી દઈએ. જો આ પરિઘ છે, અહીં પણ આવશે અને અહીં પણ આવશે, બરોબર? હવે જુઓ મિત્રો, તમે તમે ધ્યાનથી જોશો ને એટલે તમને એક ત્રિકોણ જેવું દેખાશે. જો સોરી, ત્રિકોણ જેવું ક્યાં, એક ચતુષ્કોણ જેવું દેખાશે. અહીં નામ આપી દઉં એક્સ અને વાય, અથવા તો ઈ એફ આપી દઉં. ચલો ઈ એફ એટલે બધું લાઈનમાં થઈ જાય, ઈ અને એફ. હવે જો મિત્રો, આપણે દસ પોઈન્ટ બે પ્રમેય શીખ્યા હતા. કયો? દસ પોઈન્ટ બે. કયો? પહેલા આપણે દસ પોઈન્ટ બે શીખ્યા હતા. તો એમાં કહ્યું હતું વર્તુળના બે સ્પર્શકોની લંબાઈ કેવી હોય? સમાન હોય. તો જો આ વર્તુળ છે એના આ બે સ્પર્શકો છે, કોણ છે? બીઈ અને બી ડી. તો આ છ છે, તો આ કેટલા થશે? છ. તો હું લખી દઉં છ. ઓકે સાહેબ. એ જ રીતે આ બાજુ છે, આ આઠ છે, તો આ કેટલા થશે? આઠ. આને હું લઈ લઉં મિત્રો એક્સ. શું લઈ લઉં? એક્સ. તો આ પણ કેટલું થશે? એક્સ. એટલે આપણને અત્યારે જરૂર પૂરતું આપણને શું મળ્યા? એબી શું મળ્યા? એબી શું મળ્યા? એક્સ વત્તા છ. એસી શું મળ્યા? એક્સ વત્તા આઠ. મિત્રો આપણા બીસી કેટલા છે? તો બીસી છે ભાઈ સાહેબ છ અને આઠ કેટલા? ચૌદ. આપણી જોડે અત્યારે હાલ પૂરતું આટલું છે, બરોબર? હવે જો તમને ધોરણ નવમાં હેરોનનું સૂત્ર ભણ્યા છો? હેરોનનું સૂત્ર હા સાહેબ ભણ્યા છે. હું જો આ એક્સ ની વેલ્યુ શોધી નાખું તો મને એબી અને એસી મળી જશે? હા સાહેબ મળી જશે. તો જો હું શું કરીશ, હેરોનનું સૂત્ર લગાડીશ. હેરોનના સૂત્રથી શું મળશે મને? ક્ષેત્રફળ મળશે, પણ એમાં એક્સ રહેશે. સાંભળજો, પહેલા સાંભળજો શું કરવાનું છે પછી કરીશું તો વહેલા ખ્યાલ આવે. હેરોનનું સૂત્ર પરથી આપણે ક્ષેત્રફળ મેળવીશું. પછી ત્રણ ત્રિકોણ બનશે અહીંયા આગળ, ત્રણ ત્રિકોણ હું એ પછી બનાવીશ એટલે તમને બતાવીશ, બરોબર? એક અહીં બનશે ત્રિકોણ, એક આમ બનશે અને એક આ રીતે ઊભો બનશે ત્રિકોણ, બરોબર મિત્રો? તો એનું ક્ષેત્રફળ શોધીશ. ત્રણ ત્રિકોણ હોય, જો હું અહીં આકૃતિ દોરું એની, આ રીતે આ ત્રણ ત્રિકોણ મળ્યા. કયો કયો? આ બાજુનો, આ બાજુનો અને આ બાજુનો. આ ત્રણ ત્રિકોણ છે, એ ત્રણેય ત્રિકોણના ક્ષેત્રફળ એક દૂત્યાંશ પાયો ગુણ્યા વેધની રીતે મૂકી દઉં તો એ ત્રણેયના પણ ત્રિકોણના ક્ષેત્રફળ મળી જશે. આ ત્રણેયનો જે સરવાળો કરું એ આખા ત્રિકોણ જેટલો હશે, બરોબર? એટલે આખાનું મને મળ્યું અને અહીંયા આગળ હેરોનની રીતે મળ્યું. બંનેને સરખાઈશ એટલે મને એક્સ ની કિંમત મળશે અને એ એક્સ ની કિંમત હું આમાં મૂકીશ એટલે મને જવાબ મળી જશે. થોડુંક થોડુંક સાહેબ ઉપરથી ગયું, તો જે ઉપરથી ગયું છે તે અંદર ગ્રહણ કરીએ. ચાલો ચાલો, મારે હેરોનનું સૂત્ર લગાડવું છે, એના માટે મને હેરોનનું સૂત્ર યાદ હોવું જોઈએ અને મને એમાં કિંમતો મૂકતા આવડવું જોઈએ. ચલો આગળ વધીએ. એ પહેલા હેરોનના સૂત્ર જ્યારે મૂકવાનું થાય તો એક વસ્તુ ખ્યાલ રાખવાની કે મને પરિમિતિ, અર્ધ પરિમિતિ શોધતા આવડવું જોઈએ. તો અર્ધ પરિમિતિ બરાબર એસ અને બધી બાજુઓનો સરવાળો ભાગ્યા બે. તો બધી બાજુ કઈ છે? પહેલા આ બાજુ ડાયરેક્ટ લખું છું મિત્ર, જોજો, એક્સ વત્તા છ. બીજી બાજુ કઈ છે? છ ને આઠ ચૌદ. ત્રીજી બાજુ કઈ છે? આઠ વત્તા એક્સ, આઠ વત્તા એક્સ અથવા તો એક્સ વત્તા આઠ છેદમાં બે. શું થશે? એક બે, બે એક્સ વત્તા આઠ ને છ ચૌદ દુ અઠ્યાવીસ ભાગ્યા બે. બે કોમન કાઢીશ એટલે વધશે એક્સ વત્તા ચૌદ. બે બે ઉડી જશે એટલે મને એસ કેટલા મળ્યા? એક્સ વત્તા ચૌદ. હવે હું હેરોનનું સૂત્ર મૂકું. ચાલો મિત્રો, હેરોનનું સૂત્ર મૂકી દઈએ. ચાલો, હેરોનનું સૂત્ર શું છે? તો ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર વર્ગમૂળમાં એસ વત્તા એસ માઇનસ એ, સોરી, ગુણ્યા S minus B S minus C. ચાલો, એસ એટલે કેટલા? એક્સ વત્તા ચૌદ. આ એસ એટલે એક્સ વત્તા ચૌદ. જોજો હા મિત્રો, એ એટલે કેટલા? એ એટલે કોઈ પણ એક બાજુ. ચલો આને એ લઈ લઈએ, આને બી લઈ લઈએ, આને સી લઈ લઈએ, બરોબર? તો માઇનસ થઈ જશે, આ માઇનસ છે એટલે માઇનસ એક્સ માઇનસ છ. એસ માઇનસ બી એટલે એક્સ વત્તા ચૌદ માઇનસ બી કેટલા છે? તો આઠ વત્તા એક્સ એટલે માઇનસ એક્સ માઇનસ આઠ. એસ માઇનસ સી એટલે એક્સ વત્તા ચૌદ માઇનસ સી એટલે કેટલા છે? ચૌદ માઇનસ ચૌદ. ચલો મિત્રો, આ બધું આવશે વર્ગમૂળમાં. હવે જો અંદર ને અંદર ઉડાડ દઈએ આપણે. આ ઉડ્યા, આ ઉડ્યા, આ ઉડ્યા, આ ઉડ્યા, આ ઉડ્યા, આ ઉડ્યા. શું વધ્યું અંદર? તો સાહેબ અહીંથી વધ્યું એક્સ વત્તા ચૌદ. અહીં આગળ વધ્યા ચૌદ માંથી છ જાય તો કેટલા વધ્યા? ચૌદ માંથી છ જાય તો આઠ. અહીં આગળ કેટલા વધ્યા? ચૌદ માંથી આઠ જાય તો છ. અહીં આગળ ખાલી એક્સ વધ્યા. ચલો અડતાલીસ એક્સ થઈ ગયા. તો આવું થશે મિત્રો, એક્સ વત્તા ચૌદ અને આ બાજુ થશે અડતાલીસ એક્સ. ચાલો આટલું રવા દઈએ. આ શું મળ્યું મને? ત્રિકોણનું ક્ષેત્રફળ. કઈ રીતે? હેરોનની રીતે. હવે મિત્રો પાછા આકૃતિમાં આવી જાઓ. આપણી જે આકૃતિ હતી એમાં પાછા આવી જાઓ. હવે આકૃતિમાં સહેજ ચેન્જીસ કરી દઈએ. જુઓ તમે, જો ત્રણ ત્રિકોણ દેખાય છે તમને? દેખાયા મિત્રો? જો હું આમાં દોરીને જ બતાવું એટલે તમને ખ્યાલ આવી જાય. જો એક આ રહ્યો ત્રિકોણ, બીજો ત્રિકોણ આ રહ્યો, દેખાયો? ત્રીજો ત્રિકોણ આ રહ્યો. દેખાયા ત્રણ ત્રિકોણ મિત્રો? એક ત્રિકોણ એ ઓ બી કયો? ત્રણેયનો સરવાળો કરો એટલું ત્રિકોણનું ક્ષેત્રફળ થશે. અહીં આગળ બીજી પેનથી લખું, ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર ત્રણ ગુણ્યા અંદરના ત્રણ ત્રિકોણ છે એટલું થાય. અંતર્ગત જે ત્રિકોણ છે એ તો ત્રણ નથી લખવાના, એ ઓ બી નું ત્રિકોણ એ ઓ બી નું વત્તા ત્રિકોણ બી ઓ સી નું વત્તા ત્રિકોણ એ ઓ સી નું એ ઓ સી નું ક્ષેત્રફળ. બરોબર મિત્રો? હવે આ ત્રિકોણનું મારે ક્ષેત્રફળ શોધવું હોય મિત્રો તો કયું લાગે? પાયો ગુણ્યા વેધ, એક દૂત્યાંશ ગુણ્યા પાયો ગુણ્યા વેધ. ચાલો મૂકી દઈએ. એ ઓ બી, એ ઓ બી એક દૂત્યાંશ ગુણ્યા પાયો. આનો પાયો શું છે? તો કે સાહેબ એબી. વેધ શું છે? તો કે સાહેબ ઓઈ, એટલે કે આપણું ત્રિજ્યા ઓ ઈ. એ જ પ્રમાણે આનું કરીએ. ચાલો, એક દુત્યાંશ પાયો ગુણ્યા વેધ. વેધ બધામાં સેમ રહેશે. કેટલો? ઓ. આનો પાયો આવશે બીસી, આનો વેધ આવશે ઓડી, વત્તા આ ત્રિકોણ એ ઓ સી, એનો પાયો આવશે, શું આવશે? એસી ગુણ્યા, એક દુત્યાંશ લખવાના રહી ગયા મિત્રો, એક દુત્યાંશ એસી ગુણ્યા ઓ એફ, ઓ એફ. ચાલો હવે જો એક દુત્યાંશ ગુણ્યા એ બી કેટલા છે? એ બી એક્સ વત્તા છ, તો લખી દે એક્સ વત્તા છ. ઓઈ કેટલા છે? તો ઓઈ સાહેબ ચાર છે, વત્તા એક દુત્યાંશ બીસી કેટલા છે? તો બીસી આપેલા જ છે, કેટલા? ચૌદ. ઓડી કેટલા છે? તો ઓડી ચાર છે. આના એક દુત્યાંશ ગુણ્યા એસી કેટલા છે? એસી આપણે લખ્યા છે એક્સ વત્તા આઠ, એક્સ વત્તા આઠ. ઓએફ કેટલા છે? તો ચાર. ચાલો ઉડતા હોય એને ઉડાડી દેજો. બે દુ ચાર, બે દુ ચાર, બે દુ ચાર. ચલો જે વધ્યું ને એ લખી નાખીએ. જો શું વધ્યું? એક્સ વત્તા છ અને બે, બે કૌંસમાં એક્સ વત્તા છ વત્તા ચૌદ દુ અઠ્યાવીસ, આ બાજુ એક્સ વત્તા આઠ અને બે, તો શું બે કૌંસમાં એક્સ વત્તા આઠ. ચલો સરખી રીતે સરવાળો કરી દઈએ. બે એક્સ વત્તા બાર વત્તા અઠ્યાવીસ, બે એક્સ વત્તા આઠ દુ સોળ. ચાલો હવે લખો મિત્રો, બે એક્સ ને બે એક્સ કેટલા થઈ ગયા? ચાર એક્સ, બરોબર. બાર ને અઠ્યાવીસ ચાલીસ ને સોળ, ચાલીસ ને સોળ છપ્પન. ચલો ચાર ચાર કોમન કાઢી લઈએ. ચાર ચાર કોમન કાઢ્યા તો અંદર રહેશે એક્સ વત્તા ચાર કોમન કાઢીશ એટલે કેટલા રહેશે? ચૌદ ચોક છપ્પન, એટલે અહીં કેટલા રહેશે? ચૌદ. આ શું મળ્યું? આ ત્રિકોણનું ક્ષેત્રફળ. ચલો આપણી જોડે બે ત્રિકોણના ક્ષેત્રફળ છે. એક રહ્યું આ અને એક રહ્યું આ. ચલો મિત્રો, આટલા સુધી ખબર પડી ગઈ કે મેં પહેલા હેરોનનું સૂત્ર લગાડ્યું, એના પરથી ક્ષેત્રફળ શોધ્યું, સાદું એટલે કે આ ત્રણ ત્રિકોણના ક્ષેત્રફળ લગાડ્યા, એનું સૂત્ર લગાડ્યું અને એનું ક્ષેત્રફળ મેળવ્યું. મિત્રો, હવે આ બંને ક્ષેત્રફળ સમજજો, હું આખાનું ડાયરેક્ટ શોધું કે પછી આ ત્રણેયના શોધીને સરવાળો કરું? બંને વસ્તુ સેમ જ છે, ક્ષેત્રફળ તો બંનેના સેમ જ મળવાના છે. તો આ બંને ક્ષેત્રફળનું મૂલ્ય કેવું હોવું જોઈએ? તો સાહેબ મૂલ્ય સરખું હોવું જોઈએ. તો આ બંનેને હું સરખાઈ શકું? તો કે હા સાહેબ, સરખાવાય. ચલો સરખાઈ દઈએ. અહીં આગળ ડાયરેક્ટ ઉપર જ સરખાઈ દઈએ. આ ભૂસી નાખું છું મિત્રો, બરોબર? એટલે આપણને લખતા ફાવે, બોર્ડમાં જગ્યા રહી નથી. હવે ચાલો અહીં આગળ જ લખી દઈએ. ચલો શું છે? ચાર કૌંસમાં એક્સ વત્તા ચૌદ. ચલો આ ભૂસી નાખીએ. આ બાજુ વર્ગમૂળ, બંને બાજુ આપણે વર્ગ કરી દઈએ એટલે વર્ગમૂળ વાળો કિસ્સો ખતમ થઈ જાય, બરોબર? તો બંને બાજુ વર્ગ કરે, ચાર નો વર્ગ સોળ, બરોબર? આ બાજુ શું થશે? એક્સ વત્તા ચૌદ આખાનો વર્ગ, બરોબર? આ બાજુ શું થઈ જશે? એક્સ વત્તા ચૌદ અને આ બાજુ અડતાલીસ એક્સ. ચાલો જો આ બાજુ વર્ગ છે એટલે એકવાર કેન્સલ થઈ જશે, એકવાર કેન્સલ થઈ ગયા, બરાબર? એટલે વર્ગ કરવાનો કિસ્સો આપણો ખતમ થઈ ગયો. એટલે રહ્યું શું ખાલી આ બાજુ? સોળ અંદર ગુણ દઈએ, એક્સ વત્તા ચૌદ ગુણ્યા સોળ, બરોબર? સોળ રવા દે, સોળ પેલી બાજુ ગુણાકારમાં લઈ જઈશું, ભાગાકારમાં સોરી. તો આ બાજુ રહ્યા એક્સ વત્તા ચૌદ અને આ બાજુ રહ્યા અડતાલીસ એક્સ. સોળ આ બાજુ ગુણાકારમાં, આ બાજુ આવે તો ભાગાકારમાં. સોળ વત્તા ચૌદ અડતાલીસ એક્સ છેદમાં સોળ, સોળ તરીને અડતાલીસ, કેટલા વધ્યા? ત્રણ એક્સ. આ એક્સ આ બાજુ વત્તા, પેલી બાજુ જાય તો ઓછા, એટલે આવું વધશે ચૌદ ત્રણ એક્સ ઓછા એક્સ, એટલે કેટલા આવી ગયા? બે એક્સ. ચૌદ, તો એક્સ બરાબર કેટલા થઈ ગયા? સાત. આ બાજુ ગુણાકારમાં, આ બાજુ આવે તો ભાગાકારમાં, ચૌદ ભાગ્યા બે એટલે કેટલા? સાત. ચાલો મિત્રો, એક્સ ની વેલ્યુ મળી ગઈ છે સાત. આમાં મૂકી દઈએ. ચલો મૂકી દઈએ આમાં. ચાલો આ ભૂસીને અહીંયા આગળ જ મૂકી દઈએ. આ લખ્યું ના હોય તો ફરી એકવાર જોઈ લેજો.
મિત્રો, અક્ષર ના ઉકલાતા હોય તો કમેન્ટમાં જણાવવાનું કે સાહેબ અક્ષર ઉકલાતા નથી, સાહેબ મોટા કાઢો, આપણે વ્યવસ્થા કરીશું એની, બરોબર? ચલો, એ બી બરાબર એક્સ વત્તા છ. એક્સ કેટલા મળ્યા? સાત. તો સાત વત્તા છ કેટલા થઈ ગયા? છ ને સાત તેર. ચલો, એ બી ની વેલ્યુ મળી ગઈ આપણને તેર. ચલો, એસી સાત વત્તા આઠ કેટલા થાય? પંદર. અને એસી તો આપણી જોડે હતા જ, કેટલા? ચૌદ. ચલો, મળી ગયા આપણને આ એસી, આ મળી ગયા આપણને એ બી, જે આપણને શોધવાનું કહ્યું છે. દાખલો છે લાંબો, પણ જો તમે મારી આ રીતે કરશો તો તમને શોર્ટ પડશે મિત્રો, બરોબર? બીજી બધી રીત જોશો તો ઘણી બધી લાંબી રીતો છે, પણ આ દાખલો ખૂબ જ આઈએમપી છે. અને બીજી એક વસ્તુ કહી દઉં, સ્ટાન્ડર્ડ વાળા માટે, સ્ટાન્ડર્ડ મેથ્સ વાળા માટે આ દાખલો વેરી મોસ્ટ આઈએમપી છે મિત્રો. તો જરૂર જરૂરથી કરવો આ દાખલો. મળીએ મારા નવા વિડીયો સાથે. જય ભોલે.